સુરતમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે હવે ફરી આવા અસામાજિક તત્વોના આતંકનો એક વિડીયો વાયરલ થયો છે. જોકે અમારી ચેનલ આ વિડીયોની પુષ્ટિ કરતી નથી. આ વિડીયોમાં અસામાજિક તત્વ શ્રમિક પાસેથી વસ્તુઓ પડાવતો હોવાનું કેદ થયું છે. તો ચર્ચા મુજબ લિંબાયત પોલીસે આરોપીને ઝડપી પણ પાડ્યો છે. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવે છે. કોઈ વખત સીસીટીવીમાં તો કોઈ વખત જાગૃત નાગરિકો અસામાજિક તત્વોની દાદાગીરી કેમેરામાં કંડારતા હોય છે. તે ફરી આવા જ અસામાજિક તત્વોનો આતંકનો એક વિડીયો સામે આવ્યો છે. લિંબાયત વિસ્તારના નામે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે. જોકે અમારી ચેનલ આ વિડીયોની પુષ્ટિ કરતી નથી. આ વિડીયોમાં દેખાઈ રહ્યું છે કે અસામાજિક તત્વ એક સાયકલ ચાલક શ્રમિક પાસેથી બળજબરીપૂર્વક વસ્તુઓ કઢાવી રહ્યો છે, જેને લઈને આ વિડીયો વાયરલ થતાં લોકોમાં પોલીસની કામગીરી સામે અનેકો સવાલ હાલ ઊભા થયા છે અને પોલીસે કડક પેટ્રોલિંગ સાથે આવા સામાજિક તત્વોને ઝેર કરવા જોઈએ તે માંગ લોકો કરી રહ્યા છે. તો બીજી તરફ એવી માહિતી મળી છે કે લિંબાયત પોલીસે શ્રમિકને ધમકાવી વસ્તુ પડાવનાર આરોપીને ઝડપી પાડ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.